છેલ્લા કેટલાય સમયથી રાપરમાં જે રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે અને અહીં આખલાઓ યુદ્ધના કારણે દિન પ્રતિદિન રાપરના શહેરીજનોનો ભોગ લેવાઈ રહ્યો છે. અહીંયા લોકોને નાની મોટી ઈજાઓ તથા ગંભીર ઈજાઓ પહોંચવી સાવ અત્યારે સામાન્ય બાબત બની ગઈ છે. રાપર નગરપાલિકાને આજે કોંગ્રેસ પક્ષ દ્વારા મેં રજૂઆત કરી છે કે આ રખડતા ઢોરોનો ત્રાસ છે એનાથી રાપર શહેરને મુક્ત કરવામાં આવે. આમ તો અગાઉ ઘણી બધી રજૂઆતો અને આંદોલન આ બાબતે કર્યા છે, પણ રાપર નગરપાલિકા દ્વારા માત્ર ને માત્ર દરેક વખતે વાહિયાત દાવા કરવામાં આવ્યા છે કે અમે 900 ઢોરો પકડ્યા, અમે આટલા પકડ્યા. આ ખોટો હાવ ભ્રષ્ટાચારી પાલિકા માત્ર ને માત્ર રખડતા ઢોરો પકડવાના નામે ખાલી બિલો બનાવી રહી છે. તો ખરેખર રાપરની અંદરમાં આખલાઓ પકડાણા હોય તો આની સંખ્યા ઓછી થઈ જવી જોઈતી હતી, પણ અત્યારે રાપર શહેરની પરિસ્થિતિ એવી છે કે પહેલાં તો બજારોમાં અને રસ્તાઓ ઉપર આ રખડતા આખલાનો ત્રાસ હતો, હવે શેરીએ શેરીએ અને દરેક ચોકમાં આખલાનો ત્રાસ છે. અવારનવાર આખલા યુદ્ધના કારણે અહીંયાના રહીશોને ઈજાઓ નાની મોટી પહોંચતી રહે છે, ગંભીર ઈજાઓ પહોંચતી રહે છે. નગરપાલિકા માત્ર ત્યારે જ કોઈ એક બે આખલાને પકડે છે જ્યારે કોઈ માનવ ભોગ લેવાય. ભૂતકાળમાં રાપર શહેરની અંદરમાં 5-5, 6-6 લોકોના જીવ ગયા છે રખડતા ઢોરોના કારણે, અને પાલિકા દ્વારા માત્ર ને માત્ર વાહિયાત નિવેદનો અપાય છે. અહીંયાના નગરપાલિકાના ચીફ ઓફિસર ખાલી મીડિયા સમક્ષ એવું કહે છે કે ના ના, રખડતા ઢોરો પકડવાની કામગીરી ચાલુ છે, અમે 900 પકડ્યા ને 1000 પકડ્યા, આવા ખાલી વાહિયાત દાવા કરવામાં આવે છે. પણ શહેરની પરિસ્થિતિ ખરેખર બહુ તકલીફવાળી છે. એટલે આગામી સમયમાં જો તાત્કાલિક ધોરણે આ દિશામાં કામગીરી કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ દ્વારા રાપર ખાતે શહેરીજનોને સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવું આજે નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી છે અને આ રજૂઆતમાં આવો અલ્ટિમેટમ આપ્યો છે. જો સત્વરે ધોરણે આ બાબતે રખડતા ઢોરોનો રાપરમાંથી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન જરૂર થશે, જેની નગરપાલિકા અને જવાબદાર તંત્ર ખાસ નોંધ લે. રાપરમાં મેં જેમ કીધું એમ ભૂતકાળમાં કેટલાય લોકોના મૃત્યુ થયા છે રખડતા ઢોરના કારણે. શું હજી નગરપાલિકા વધારે માનવ ભોગ લેવા ઈચ્છતી હોય એવું સ્પષ્ટપણે દેખાય છે. જેથી નગરપાલિકાને અને કચ્છ કલેક્ટરને પણ અહીંયાથી હું વિનંતી કરું છું કે રખડતા ઢોરો બાબતે તાત્કાલિક ધોરણે યોગ્ય પગલાં લેવામાં આવે. માત્ર કાગળો ઉપર નહીં પણ ખરેખર ગ્રાઉન્ડ લેવલે કામ કરીને આખલાઓને પકડી અને એને યોગ્ય જગ્યાએ મૂકવામાં આવે, એની સાર સંભાળ લેવામાં આવે. એ પણ એક પશુ છે, એમને પણ ખાવા પીવા ખપતું હોય, એમને પણ જે આપણાને જે જોઈએ છે જરૂરિયાત હોય છે એમને પણ હોય જીવન જીવવા માટે. ના છૂટકે જો કોઈ એની વ્યવસ્થા નથી થતી એના કારણે લોકોના ભોગ લેવાઈ રહ્યા છે. એટલે નગરપાલિકા પ્રથમ આ બે કામ કરે, એક તો એ જે અબોલ પશુ છે એની વ્યવસ્થા કરે અને આમની વ્યવસ્થા કરશો તો ગામમાંથી ત્રાસ ઓછો થશે આખલાઓનો, તો માનવ ભોગ નહીં લેવાય. તો સત્વરે ધોરણે આ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, એની ગંભીર નોંધ લે નગરપાલિકા આ વખતે. ધન્યવાદ.